આજથી ત્રણ દિવસ માટે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન વાવાઝોડામાં ફેરવાય તો મહારાષ્ટ્ર અને વલસાડ સહિતના દક્ષિણ ગુજરાતમાં દસથી પંદર ઇંચ વરસાદ ખાબકશે, જ્યારે અંતિમ તબક્કામાં સૌરાષ્ટ્રમાં વરસાદ ખાબકશે.
કાકા, કેવું રહેશે હવેનું હવામાન?
હવામાનમાં પલટો આવવાની શક્યતા રહેશે. આજે તારીખ ત્રેવીસ અને ચોવીસમાં મેમાં પણ હવામાનમાં પલટો આવશે અને દક્ષિણ છેડે દેશના ચોમાસું પહોંચી જવાની શક્યતા રહેશે, પરંતુ કેરળ કાંઠે ચોમાસું જ્યારે હવામાન પુષ્ટિ કરે ત્યારે જ પહોંચી શકાય. હમણાં લગભગ મુંબઈ મહારાષ્ટ્ર ભાગોમાં લો પ્રેશર એરિયા નો ઘેરાવો રહેશે અને મુંબઈ મહારાષ્ટ્રમાં લગભગ પંદર ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં વલસાડ વગેરે ભાગમાં દસ ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ તારીખ અઠ્યાવીસથી એકત્રીસમાં વરસાદનું પ્રમાણ વધશે અને લગભગ દરિયા દરિયામાં ક્વચિત ચક્રવાત બનવાની શક્યતા રહેશે. હાલમાં ભિન્ન ભિન્ન ભાગોમાં સમુદ્રમાં જે અસ્થિરતા છે તેના કારણે હાલમાં ચક્રવાતનો ખ્યાલ આવતો નથી, કારણ કે સમુદ્રમાં લગભગ મીન રાશિમાં ગ્રહો જે છે ચંદ્રની અને જેના કારણે પવનની ગતિના કારણે અસ્થિરતા જોવા મળે છે. પરંતુ જ્યારે જળદાયક નક્ષત્ર શ્રેણીમાં ગ્રહો આવશે ત્યારે આ અસ્થિરતામાં ઘટાડો થશે અને હવામાનમાં ગુજરાતના હવામાનમાં તારીખ અઠ્યાવીસથી એકત્રીસ અને જૂનની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે અને કેટલાક ભાગમાં વરસાદ થવાની પણ શક્યતા રહેશે. જી.